रंगोली सजाने के लिए, पर एक सच्चा शिक्षक अकेला ही काफी है बच्चों की जिंदगी को स्वर्ग बनाने के लिए।
શિક્ષક અને સડક એક સમાન હોય છે. પોતે જ્યાં છે ત્યાં જ રહે છે, પણ બીજાને તેમની મંજિલ સુધી પહોંચાડી દે છે. બધા જ શિક્ષકો અને શિક્ષિકાઓએ આજે એક દિવસ માટે શિક્ષકનો રોલ ભજવ્યો હશે. તેમને અલગ અલગ ક્લાસમાં જઈને વિદ્યાર્થીઓને ભણાવ્યા હશે. તો બધા જ શિક્ષકો તેમના આજના પ્રતિભાવ રજૂ કરશે.
વિહોલ નિકિતા.
એક લાઈન બોલાવ, બોલશો? બોલી કાઢે. મહાદેવનું નામ લઈ લઈએ પહેલા. બોલો તાર, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. વાહ! આજે શું હોય ખબર હે તમને? ઓવ, ક્યાં શિક્ષક દિન. શિક્ષક દિન એ સ્કૂલમાં શિક્ષક બનવું હોય, તમારે રિયલ શિક્ષક બનવું હોય તો તમારે શું કરવું પડે તમને ખબર હે? આવ તો જેટલી લોબી પ્રોસેસ થઈ જઈએ, શું કરો? બીએ કરો, એમએ કરો, પછી બીએડ કરો, પછી ટેટ ટાટ પાસ કરવાની. પા લાગ્યા તો લાગ્યા, પણ અત્યારે જે ચાન્સ મળે ને લઈ લેવો. વગર ડિગ્રીએ કોણ શિક્ષક બનાવે? વગર ડિગ્રીએ કોણ આચાર્ય બનાવે? વગર ડિગ્રીએ કોણ નોકરીએ રાખે? તો અત્યારે જે લાવો મળે ને એ લઈ લેવાનો. પછી મળે કે ના મળે તો બે નંબરની વાત. અને જેને રિયલમાં શિક્ષક જ બનવું હોય ને એના માટે આ બેસ્ટ સ્ટેજ છે. આપણને ખબર હે, ભગવાન કા દિયા હુઆ સબ કુછ હૈ, પર રખા કિધર હૈ વહી પતા નહીં હૈ, બરાબર ને? તન વાત કરું મારી જ. આજનો મારો રોલ એટલે કે આચાર્યશ્રીનો આ રોલ આપવા માટે પહેલાં તો સર્વેને thank you. હું મારી વાત કરું તો હું કુલ કેટલી વાર શિક્ષક બની હશે ખબર હે તમને? છ વાર. છ વાર શિક્ષક બની. હું કઈ રીતના સમજાવું તમને? હું જ્યારે ધોરણ 6માં અભ્યાસ કરતી હતી એટલે ધોરણ 4ના પર્યાવરણ વિષયની શિક્ષિકા બની હતી. સાંભળજો, ધોરણ 7માં, એ વખત તો કોરોના હતો એટલે સ્કૂલ બંધ. ધોરણ 8માં શિક્ષક દિવસ ઉજવાયો હતો. એ વખતે હું ધોરણ 6માં સામાજિક વિજ્ઞાન વિષયની અને ધોરણ 7ના ગણિત વિષયની શિક્ષિકા બની હતી. ધોરણ 9માં હું એટલે કે આપણી સંસ્થામાં ધોરણ 9ની ગણિત વિષયની શિક્ષિકા બની હતી અને ધોરણ 10માં હું જ્યારે આવી ત્યારે હું ધોરણ 9ની ગણિત વિષયની શિક્ષિકા બની હતી. ધોરણ 11માં એટલે કે ગયા વર્ષે હું ધોરણ 11ના તત્વજ્ઞાન વિષયની શિક્ષિકા બની હતી અને સાતમી વાર આજે હું ધોરણ 9ની સંસ્કૃત વિષય અને ધોરણ 11 સમાજશાસ્ત્ર વિષયની શિક્ષિકા બની હતી અને સાથે જ મારો રોલ એક આચાર્યનો હતો. તમને કહું કહું મજા આવી જાય આચાર્ય બની.
સાહેબને જોઉં ને એટલે એમ થતું કે છે ને આટલે બેહવા મળશે, પણ આજે મજા આવી જઈશ. ખુરશીનો આનંદ લેવો જીવનમાં એમ થઈ ગયું. આ ખુરશીનો આનંદ કઈ રીતના લઈએ કે ખબર? ધારો કે આપણા માતા પિતા, ધારો કે તમે મોટા થો ને તમે સારી પોસ્ટ ઉપર હોય, ધારો કે તમે સંસ્થાના આચાર્ય બનો કે તો કોઈ આઈએએસ આઈપીએસ બનો, તો તમારા બાળકને તમે લઈ જાઓ તો એ એમ કહે કે પપ્પા મારે બેહવું છે, મમ્મી મારે બેહવું હોય તો તમે બેહાડો, એ વખત બેહવા મળે. પણ મને આ અનુભવ અત્યારે શિક્ષણ એટલે હું ભણું છું ને એ વખત જ થઈ ગયો આચાર્ય બનવાનો. આ મને તો મજા આવી આચાર્ય બની. તમને મજા આવી કે ના એ બે નંબરની વાત, પણ મને મજા આવી અને તમે એવો સારો એવો સાથ સહકાર આપ્યો એ બદલ તમને thank you. અને તમે બીજી વાત કરું આજની જ. શિક્ષક એટલે હું શિક્ષક છું એ વિશે કહું તો બાદશાહ રાજા હોય ને, બાદશાહ ભલે બિરાજતો ઉચ્ચ સિંહાસને, હું તો બાળ હૃદયાસને બિરાજતો શહેનશાહ છું. હા, હું એક શિક્ષક છું. છળ પ્રપંચને દાવ પેચ સાથે કામ કરવું પડે લોકોને, મારું કામ નિર્દોષ હાસ્ય સાથે. અહા, કયો ભાગ્યશાળી હું શિક્ષક છું. વર્ગમાં માલું તો વનરાજથી ઓછો નહીં, પણ હૈયે હેત જનની સરીખો, એટલે જ માસ્તર કહેવાતો હું શિક્ષક છું. ભારતનું ભાવિ ઘડાય વર્ગખંડોમાં, એ ભાવિનો હું ઘડવૈયો છું. તેથી ગર્વથી કહું છું કે હું એક શિક્ષક છું. તમે દરેકને પૂછો કે તમારે શું બનવું છે, કોઈ કહેશે ડૉક્ટર, વકીલ, એન્જિનિયર, આઈપીએસ, આઈએએસ, બીજા અધિકારીઓ, કેટલું એ કહેશે. પણ તમારે જે બનાવનાર છે એ તો કોઈ હોવો જોઈએ ને, એ એટલે શિક્ષક. જીવનમાં ધ્યેય રાખવું હોય ને તો શિક્ષક બનવાનું રાખવું, અને કયા ઈમાનદાર શિક્ષક. તમને એક પદ મળે ને પહેલાં આપણે એવું બને શિક્ષક, બરાબર ને? પછી બંને આચાર્ય. આચાર્ય બને એટલે તમારો પગાર તો વધે જ ને, પગાર વધે, પણ આપણે બધાનું ધ્યાન હમા હોય. આચાર્ય બન્યા તો હા પગાર વધશે, પણ એ સાથે સાથે જવાબદારી બીજું પાસું તો જોવું પડે ને કે જવાબદારી પણ વધશે, ડબલ થશે ને તાનો તો સરકાર પગાર આલે. પણ આપણા સમાજમાં, આપણા દેશમાં, આખા રાષ્ટ્રોમાં અનેક શિક્ષકો એવા કે જે પોતાનું પેન્સિલ આવતું હોય ને, અડધા જે સરકાર તમે વય નિવૃત્ત પામો એટલે પછી સરકાર જે પેન્સિલ આપે ને એના લીધે પણ અડધા ભણાવતા હોય શિક્ષકો, અને અડધા પોતાની ઈમાનદારીથી, પ્રામાણિકતાથી. ને શિક્ષકને બેનનું જીવન હોય, બેન બને ને આપણે શું વિચારીએ, બેન બનશું 1થી 5માં, 5 ધોરણના અને લઈ જશું ઘેરથી, શું લઈ જશું? વટોણા, ચોરી, મગફળી, એ બધું ફોલવા માટે બાળકો હશે એ ફોલે જશે ને આપણે આવું વિચારે ના, પણ શિક્ષક તો એના હાથ નીચે જેટલા ગળાઈને જતા હોય છે શિક્ષકો. જ્યારે આપણને મળવા આવે, આઈપીએસ, આઈએએસ ગમે તે હોય, પણ શિક્ષકોમાં આવે એટલે ઊભો થઈ જાય, પગે લાગવું પડે નહીં. અને તમને ખબર હોય તો ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણજીની એક વાત કે જ્યારે એમનો જન્મ ગામડામાં થયો, એ ગામમાં એકવાર જ્યોતિષી આવ્યા હતા. એટલે એના મમ્મી એક બાળકને લઈને એ જ્યોતિષી પાસે જઈશું અને વાત કરીશું કે તમે મારા બાળકનું ભવિષ્ય જોઈ આપશો કે એ બાળક કેવું કરશે. આપણને વધારે રસ ને ભવિષ્ય જાણવામાં. બનવું તો જ્યોતિષ બનવું, બનાય, કશો વાંધો નહીં. પણ એ જ્યોતિષ પાસે જ્યાં એ હાથ આપું છું, જે બાળક છે ને એનો હાથ એના માતા જ્યોતિષ કે તમે ભવિષ્ય જોઈ આપજો, શું લખેલું હોય કે મારા છોકરાને તો મોટો એ વધારે ભણો, વધારે અભ્યાસ, ઉચ્ચ અભ્યાસ કરે, સારી નોકરી મેળવે એવું મારું સપનું હોય. પણ એ કે કોનામાં એ હાથ છે ને એના અંદર રેખાઓ આવું, તમને ખબર હે? ધનની રેખાઓ, આયુષ્યની રેખાઓ. એટલે જ્યોતિષીએ જોયું તો જે વિદ્યા રેખા આવે ને, વિદ્યા રેખા નામની એક રેખા હોય, એ રેખા હતી જ નહીં બાળકના મોંએ. એટલે આવું તો કમ્પ્લીટ થઈ ગયું કે બાળક ભણશે નહીં, હોશિયાર નહીં થાય, કોઈ આગળ કરશે નહીં. એટલે મમ્મી ઘેર બાળકને લઈને આવી રોવા માંડે. એટલે બાળક છે ને એ પૂછતું હતું કે મમ્મી તમે ચમ રોવો છો? એટલે બાળકે કીધું, એ મમ્મી જવાબ આપો છો કે બેટા હું તને આવો મોટો મહાન વ્યક્તિ બનાવવા માગું છું, તને આટલું બધું જ્ઞાન પ્રાપ્ત થાય એની ઈચ્છા રાખું છું, પણ તારા હાથમાં જે વિદ્યાની રેખા હોય ને એ તો સજ નહીં. એટલે એ બાળક દોડતો દોડતો કિચનમાં એટલે રસોડામાં જઈને ચપ્પુ લઈને આવે છે અને કરો એના હાથમાં મમ્મીને પૂછે કે મમ્મી એ રેખા કેટલા આવે? તો કે આટલા જે જ્યોતિષીએ બતાવી હતી ને ઈકન જ. એટલે બાળક એવું કર્યું કે ચપ્પુ લીધું, હટ લઈને લીહંટો તોડી કાઢ્યો, એટલે આખું લોહી લોહી થઈ ગયો હાથ. પછી મમ્મીએ એવું કીધું કે આવું ચમ કર્યું તું? રેખા નહીં હોય ને તો એ હું બનાવી કાઢ્યો અને હું વિદ્યા પ્રાપ્ત કરીને જ રહ્યો. અને બાળક એટલે બીજું કોઈ નહીં, ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણજી, જેમનો જન્મદિવસ પણ આપણે શિક્ષક દિન તરીકે ઉજવીએ છીએ. એ તો પ્રેસિડેન્ટ હતા ને ભારતના. એક વખત એમને વિદેશમાં જવાનું થયું, વિદેશમાં કોન્ફરન્સ ભરાયેલી હશે, એટલે આપણને જોઈને બીજા તો બળતા જ હોય. જલતી હે દુનિયા જલાને વાલા ચાહીએ. હરગવા માટે તો બધા તૈયાર છે, પણ કોક તો હરગાવાળું તો હોવું જોઈએ ને. એટલે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણજી જોઈશું કોન્ફરન્સમાં, એટલે એક વ્યક્તિ એનો પ્રશ્ન કર્યો કે તમે ભારતીયો ચમ આવા દેખો, ચમ હારા નહીં લાગતા હું? એટલે એ સરસ જવાબ આપું એ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણજી કે જ્યારે ભગવાન કરતા હતા, રોટલી બનાવતા હતા, રોટલી બનાવતા એટલે કાચી રહી જાય ને, એટલે આ ચીની ચાઇનાવાળા બધા વ્હાઈટ વ્હાઈટ યુવાનો જન્મ થયો. જ્યારે ભગવાન બીજી રોટલી બનાવતા હતા ને એટલે રોટલી રહીને બળી જાય, એટલે એવું થઈ જાય, કાળી થઈ જાય, એટલે સાઉથ આફ્રિકાવાળાનો જન્મ થયો. અને ભગવાન જ્યારે ત્રીજી રોટલી બનાવતા હતા ને એટલે કમ્પ્લીટ બની, દાજીએ નહીં, કાચીએ ના રહી જાય, કમ્પ્લીટ સંપૂર્ણ બની. એટલે અમારા ભારતીયોનો જન્મ થયો, એટલે અમે ભારતીયો આવા છીએ. એવો જવાબ.
આ હતા. તમને એક નાનકડી વાર્તા કહી દઉં. એક રાજાને એવો વિચાર આવ્યો કે મારે મારા રાજ્યના વિકાસમાં મહત્ત્વનું યોગદાન આપનાર વ્યક્તિનું સન્માન કરવું છે. રાજાએ આ માટે પ્રધાનમંડળની બેઠક બોલાવી. રાજાએ પ્રધાનોનું સૂચન માંગ્યું કે મારે કોનું સન્માન કરવું જોઈએ? એક પ્રધાને ઊભા થઈને કહ્યું, આપણે સાહિત્યકારનું સન્માન કરવું જોઈએ, કારણ કે તે વિચારો દ્વારા આપણને બધાને જીવન જીવતા શીખવે છે. બીજા પ્રધાને કહ્યું, આપણે કલાકારનું સન્માન કરવું જોઈએ, કારણ કે આપણને મનોરંજન પૂરું પાડીને હતાશામાંથી બહાર કાઢે છે. ત્રીજા પ્રધાને કહ્યું, આપણે ઇજનેરોનું સન્માન કરવું જોઈએ, કારણ કે એના લીધે જ આટલા વિકાસ થયો છે. આ રસ્તાઓ, ડેમો, મોટા મોટા મકાનો, જાત જાતના યંત્રો ઇજનેરોના કારણે જ મળે છે. ચોથાએ કહ્યું, આપણે ડૉક્ટરનું સન્માન કરવું જોઈએ, કારણ કે નવું જીવન તે આપે છે. પાંચમા પ્રધાને કહ્યું, મારા મંતવ્ય મુજબ તો ઉદ્યોગપતિનું સન્માન થવું જોઈએ, કારણ કે એના કારણે જ અનેકને રોજગારી મળે છે અને રાજ્યને આવક પણ મળે છે. બધા પ્રધાનોના જુદા જુદા સૂચન સાંભળીને રાજા મૂંઝાયા. આ બધા લોકોનો ખરેખર રાજ્યના વિકાસમાં અદ્ભુત ફાળો હતો, એટલે કોનું સન્માન કરવું એ મોટી મૂંઝવણ હતી. રાજાએ રાજ્યના સૌથી અનુભવી અને વડીલ પ્રધાનને એમનો અભિપ્રાય આપવા માટે જણાવ્યું, જે હજુ સુધી મૌન બેસીને બધાની વાત સાંભળી રહ્યા હતા. સિનિયર પ્રધાને કહ્યું, મહારાજ, આ માટે આપે મને એક કલાકનો સમય આપવો પડે. હું એક કલાક બહાર જઈને આવું, પછી મારો અભિપ્રાય આપું. રાજાએ આ માટે અનુમતિ આપી. રાજ્યના સૌથી વડીલ પ્રધાન સભાને છોડીને જતા રહ્યા અને કલાક પછી પાછા આવ્યા. એમની સાથે કોઈ એક વૃદ્ધ સ્ત્રી પણ હતી. વૃદ્ધ સ્ત્રીને જોતા જ સભામાં બેઠેલા મોટાભાગના પ્રધાનોના ચહેરા પર સ્મિત આવ્યું. આ બધા પ્રધાનો એમની જગ્યા પરથી ઊભા થયા અને પેલી વૃદ્ધ સ્ત્રીને પગે લાગ્યા. રાજાને પણ આશ્ચર્ય થયું, હું બધાને પગાર આપું છું પણ કોઈ પ્રધાન મને પગે લાગતો નથી અને આ સ્ત્રીને કેમ પગે લાગ્યા? રાજાએ પ્રધાનોને આ સ્ત્રી કોણ છે એમ પૂછતા જ બધા પ્રધાનોએ જવાબ આપ્યો, રાજા સાહેબ, આ અમારા શિક્ષિકા બેન છે. અમે આ બહેન પાસે ભણેલા છીએ. આજે અમે જે કંઈ પણ છીએ એ આ બહેનને કારણે છીએ. રાજાએ સિનિયર પ્રધાનની સામે જોયું અને પૂછ્યું, મને સમજાઈ ગયું કે રાજ્યના વિકાસમાં સૌથી અગત્યનું યોગદાન કોનું છે? સાહિત્યકાર, કલાકાર, ઇજનેરો, ડૉક્ટર કે ઉદ્યોગપતિ, આ બધાનો રાજ્યની સુખાકારીમાં અમૂલ્ય ફાળો છે. પણ આ બધાને ઘડવાનું કામ શિક્ષક કરે છે. માટે શિક્ષકના સન્માનમાં આ તમામનું સન્માન આવી જાય. મિત્રો, આજે આપણે બધા જે કંઈ છીએ એમાં આપણા પુરુષાર્થની પાછળ પણ શિક્ષકની પ્રેરણા પણ જવાબદાર છે. શિક્ષક સમાજને ઘડવાનું કામ કરે છે, એટલે આપણે સર્વે કોનું સન્માન કરવું જોઈએ? શિક્ષકનું. શિક્ષકનું કરીએ એટલે બધાનું આવી જાય. તમને હું વાત કરું તો શિક્ષક તો કભી સાધારણ નહીં હોતા और સાધારણ કભી શિક્ષક નહીં હોતા. જે વ્યક્તિ હોય એને કશું આવડતું ના હોય ને તો એ શિક્ષક પાસે જાય ને તો એને બધું આવડવા લાગે. જ્યારે પટ્ટી પડાવી હોય ને પોપટને જે રીતના સીતારામ સીતારામ બોલતા આવડી જાય ને એ રીતના આપણને આવડી જાય. તમારા જીવનમાં યાદ રાખવાનું, તમારે જેના જેવું બનવું હોય. આપણે કોઈ આપણે એવું કહીએ ખબર હે કે મારે કોના જેવું બનો? શાહરૂખ ખાન જેવું, અમિતાભ બચ્ચન જેવું, કરીના કપૂર જેવું. આપણા જે આદર્શો હોય આવા હોય. આપણા આદર્શો કયા હોય? સ્વામી વિવેકાનંદજી, બીજા મહાનુભાવો, ગાંધીજી, સુભાષચંદ્ર બોઝ, શહીદ ભગતસિંહ, એ બધા હોવા જોઈએ. એ આ ફિલ્મ સ્ટારોને કોઈ લેવા દેવા સજ નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.